નમસ્કાર, RIYAL POWER NEWS સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અભિયાન દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કામદાર તેમજ ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, તેઓનું ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા પાદરામાં સ્વચ્છતા હી સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગાંધી જયંતિ નિમિત્તે અભિયાનમાં સફાઈ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર પાદરા નગરપાલિકાના સફાઈ સેવકોનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સ્વચ્છતા હી સેવાના બ્રાન્ડ એમ્બેસેડર શાહ સૂર્યકાંતભાઈ બાબુભાઈ અને પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન સહિતના અધિકારીઓ અને સદસ્યોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. સાથે પાદરા ચોકસી કેકે ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તથા પાદરા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર અને વિજેતા થનાર વિદ્યાર્થીઓનું પણ ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનું શાળાના આચાર્યો અને શિક્ષકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાદરા નગરપાલિકા દ્વારા સફાઈ સેવકોને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવેલું હતું. સાથે વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી અને તેમાં તેઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી સૂર્યકાંત કાકા પણ ઉપસ્થિત હતા. સાથે સૌ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી અને સફાઈ સેવકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા. સૌની ઉપસ્થિતિમાં સમગ્ર પાદરાને અપીલ કરવા માંગુ છું કે આપણો કચરો એ કચરા પેટીમાં જ નાખીએ અને નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે છે ડોર ટુ ડોર ગાડીની, એ ગાડીમાં જ આપણો કચરો આપણે નાખીએ. આજ રોજ સફાઈ સેવકોને જે ઇનામ આપવામાં આવ્યું છે એ ઇનામ એ ખરેખર તો ગંદકી સાફ કરી છે અને ત્યાં સ્વચ્છતા કરી છે એના માટે આપવામાં આવ્યું છે. તો ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળીને પાદરાને ચોખ્ખું રાખીએ અને સ્વચ્છ રાખીને આપણા સફાઈ સેવકોનું સન્માન કરીએ, એવો દિવસ આપણે સૌ ભેગા મળીને લાવીએ એવી સમગ્ર પાદરાને અપીલ કરવામાં આવ્યું છે.